પાડી મારી કેરીઓ પાડી, તને લાજ શરમ નહીં? અરે પાપી,
દત્તુભા, આ બદલો તો હું લે પાવો દત્તુભા.
અરે હાથનું નથી
હું બોલાવું મારે મારા બોડીગાર્ડ બોલાવો.
બોડીગાર્ડ તારા. તને કહું, ગામમાં બધા ભમાવું તો તું તો તું ભાઈ યાર હળિયો મને હવે ઉભો થા. તે કેરી તને ચોરી કહેજે
દત્તુભા જા દો.
જવા દે ને તને. હેડ હવે તને બોધો બાબો.
દત્તુભા જા દો.
તને યાર શરમ નહીં આવતી
દત્તુભા, હું તો આજ આવ્યો પાવ.
તને યાર? બુક્કો મારો યાર, બુક્કો
દત્તુભા જવા દો કે. દત્તુભા મરી ગયો.
તને મરી નાખો.
દત્તુભા મરી ગયો.
ઉભો થા, ઉભો થા, તને બાબા બોધું આજે. ઉભો થા.
દત્તુભા જવા દો કે. દત્તુભા મને જવા દો કે.
કેરીઓ કેટલી પાડી? કેરીઓ કેટલી પાડી?
દત્તુભા
કેરીઓ કેટલી પાડી બતા પેલા તું.
કોઈ નહીં લ્યો, જોઈ લો.
કેરીઓ કાઢ, કેરીઓ કાઢ,
દત્તુભા લઈ જાઓ, ચટણી કરવા હતા.
કેરીઓ કાઢો. જુઠ્ઠું ચમ બોલે યાર? તને બોધું આમ આ દોરી તોડી પડી.
દત્તુભા હું બોલાવે માં બોડીગાર્ડ ને પાછા હું ભમાજી પા.
બોડીગાર્ડ તારા લે જે તેલ લેવા, તને ખબર હે ને?
દત્તુભા આ બધું શું કરો?
તને બોધું આવું આબા
દત્તુભા જવા દો કે.
જતો ના, તને કહું
દત્તુભા આવું કરો દત્તુભા આ બધું. દત્તુભા હું મરી જાવ.
માર પાર આવા ગામમાં અમીર જાય
દત્તુભા તમે કેરી નહીં લઈ લઈ જવા દીધી બોલો.
મારો આબો તે ખંચે રહ્યો. કેરી તો લીધી ખાલી કેરી
દત્તુભા હું તો આજ આવે એક કેરી લીધી, એમાં તો તમે જો કે
પેલા હો રાખો રાખે તો પેલા પેલા ભત્રીજા કોણ હતું એ છોકરો?
કુના જો એ છોકરો આવ્યો તો.
કોક હતું છોકરો, મને પારે પાટો મારીને આવી ગયો રહ્યો.
હા એ તો મારા ભત્રીજો જ હશે હો, પણ એ તો મેં બિહાર હતો.
તું કેરી તો એટલે તમે પ્લાનિંગ થયા હતા?
આબુ પડે દત્તુભા.
ચોરી ના કરે તને.
દત્તુભા કેરી તો ખાવાની વસ્તુ લઈ તો જવી પડે ને ચટણી કરવા.
ઓબો વાવે તમારા બાના કોઈ એટલે ઓબો વાવે યાર.
આ કેરીઓ વધારે આવી લઈ જાય ઘેર થયું.
ઓબો ખંચેરી નાખ્યો મારો, ઓબો ખંચેરી નાખ્યો. તમે છોડવા નહીં, તમને દેવા પડશે યાર.
દત્તુભા વાગા,
કેરીઓ પાડે તો એટલે નતું વાગતું? ઉપર ચડ્યા તા નતું વાગતું તમે?
દત્તુભા વાગા,
તને છોડવો નહીં હવે.
દત્તુભા પોણી પાવો.
પોણી ના પાઉં તને, તને ઝેર પાવો ઝેર હવે.
આપણે તો હેરાઈ ગયા યાર. હા, દત્તુભા નો ઓબો જોવા. હું વાત કરો લે તારી કે આ તો ડોહા થઈ.
તાણા આ તો બધે ઓન.
એ વાત ને બોલ્યા
એટલે કાળુબા જુઓ કે આ તો એક કેરી પાડવા એમાં તો મારા બોધી માર્યો,
આ ચોર ચોર મારો આબા ખંચેરી નાખ્યો, તમે જોવો યાર.
દત્તુભા લે આ તો યાર એ રાહુલભાઈ, આ તો જોવા તો પલળી રહી.
કેરીઓ તો દેખાતી નહીં.
પાણી નહીં પાતા, હવે એવું માર્યો ને.
લે આ આ મરી ના જા, આપલો રઘુ દારૂડિયો પાવ ખબર હે ને? લે દત્તુભા તમ બોધે
તે ચો ચો બોધ્યા તમે?
કેરીઓ પાતો તો
ચો કેરીઓ તો હી નહીં આ બાજુ.
તો ક્યારે તો શી નહીં ગુજામ યાર.
એ નહીં, પેલી પડી ખાટલા આપણે જોવો યાર.
અરે રાહુલબા,
હવે એ તો પાડી છે પેલા ઈવોને યાર, પોપટ બોપટ પાડી છે.
ઉપરથી પડી હોય એમાં તમે ઓન બોધ દેવાના.
તમે યાર દારૂડિયાનું મોનો, આ ઓનો નહીં મોનતા.
તમે આ ચેવો થઈ ગયો મોહન દેવો, તમે સોળો સોળો પેલા છોડજો તમે.
એટલે યાર ઓબા ઉપર ચડ્યો તું, અડધા ઓબા ઉપર ચડ્યો તું.
સોળો તમે આ મરી જા તો
રાહુલબા તમે સમજાવો કે
તમે સોળો દત્તુભા સોળજો, તમે છોડજો ખસો, તમે સોળો દત્તુભાઈ, અમારું કેવું મોનો આ દેખો યાર.
આવો સમજ્યા આવીએ તો એ તાળું કરીએ.
તો યાર શીખ આલો યાર ઓબા
આ દત્તુબા આ દોરડું છોડો, ટૂંપો આવશે,
હા, આ તમે પેલા છોડજો, પેલા છોડ દો તમે.
આ ટૂંપો આવશે.
આ સોળી સોળી હો.
પણ પાણી પાવો પેલા ખાટલા.
લે આ દત્તુભા સોળો, લે આ તો મા પાડી છે ના.
પૂરો બધું
લે લે લાલુ બાબા પેલા પેલા મથે બે લે આ લે આ ડોહો યા, આ ડોહો ચેવો થઈ ગયો. લે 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 એ રાહુલ રાહુલ આ દત્તુભા રાહુલ બે
યાર.
પેલા કાળુબા આપણા દત્તુબા તો સમજાવો.
પેલા લે બે બે તમે બે રઘુબા બે તમે યાર, તમે તાના છોકરો વાત એવું આવી ગયા તમે કણ.
લો પાણી પીવા ઈવાનું, પાણી પીવા દો.
પોણી આલો તમે, પોણી લાવો.
દત્તુબા પાણી તો હાલો.
અલા લો લો પોણી પીએ તમે રઘુબા, પોણી પીએ પેલા. પી બીન તો નહીં યાર ને.
એ કારુબા, આપણું કેવું એ જ યાર કે હમણાં પડા પડા હાથ પગ ભાગે યાર. કે ચો પડે તો દત્તુભા નોબો પડે તું યાર. મારી યાર આબરૂ ના જઈએ,
ના મારે આ દેખો, આ રઘુ તો દેખો ચેવો થઈ ગયો યાર. દત્તુભા તમે વધારે મારે તો રઘુ ને.
વર પાર નાખી એટલે કદી ચોરી જ નહીં કરી હવે.
અને તે તો ચોથી કેરીઓ પાડતા હતા, ઉપર ચાલે નેતર હતા.
ઉપર ચડી મૂર્તિ એક એક તો પાછળ રોબર હંતાઈ રહેલો એને દોડાયો.
કોણ હતું એ રહ્યો?
શી ખબર વણ કોઈ કંકાત હતું.
આટલી ઉંમરમાં ઉપર ચડી અરે
ના
હોવા
ભત્રીજો હતો મારો.
ના ઉપર છે ચડ્યા હતા.
એ ખિસકુની જેમ ચોટી રહેતા રોબર
હું વાત કરો તમે જે ખાવા પડી તાને ઉપર હતા.
કેરી નાખી હોય યાર પેટ ઉપર મારા.
ભૂલી ગયા છે કેરી તો તો પડી ગઈ છે
હા
પડી ગઈ છે ગીજામાં.
હાથમાં એ.
હોવા, પછી જબ્બા મારે, થૂકી થૂકી મારે વણ.
તો તમે આટલી ઉંમરમાં તમને ખબર પડતી તો ચોરી કરવા આવો? હા
ચોરી કરાય
હાલું
કાળુબા તો કેરી ચટણી કરવા લઈ જતો તો.
રઘુ, રઘુ તું તો ના સુધરો, રઘુ તું ના સુધરો રઘુ.
પણ ચટણી કરવી હોય ને તો બજારમાં લાવવી પડે કેરીઓ.
બજારમાં મળે લારીઓ જેટલી.
વાવો ઘેર વાવો યાર.
આ દત્તુભાઈ જેટલી મહેનત કરી છે તારા આટલી બધી આ કેરીઓ ભારી યાર,
હું કારોબાર જોવા નહીં આવતો આબ. આ તો કોઈ એક દારો ઓટો મારું, આ તો જોઈને તે કેરીઓ જ નહીં.
તો આજ લઈ ગયા છે આ.
આ કાકો ભત્રીજો જ બે લઈ ગયા છે.
હાલો હાલો,
હાલો હાલો, ચોરી કરી એટલે એવાને ખબર પડે ને હવે.
હવે સુધરી જો અને જો શાંતિ ઘેર જો તમે.
હું યાર
રાહુલબા હવે હું ચોરી નહીં કરું.
હા નહીં કરો ને
કદી નહીં
ના, તમે મને દત્તુબાથી મને લઈ જજો અહીંથી. દત્તુબા તો મારી
ચોરી કદી નહીં કરો
તમે લઈ જઈએ પણ ચોરી ના કરતા આવી.
પણ આ આવો નાટક ના કર્યો રાહુલભાઈ, આવો નાટક ના કર્યો તો મારે કોઈ રે.
મને લઈ જાઓ.
હા
તો યાર.
તમારે તો કેરીઓ પાડવા આવવાનો આવો.
આ તને આ પી પી ના લાગે ઉપર તક પડ્યા હોય તો.
પેલો ભત્રીજો કે મારા ચટણી બનાવી હે એટલે કે કેરીઓ પાડો હેડો કાકા.
આ તો યાર મને ખબર ના પડવા પેલી કેરી પણ ઉપરથી તને ખબર પડી યાર. ને કાં તો અબોર લઈ જતા હું કે
પણ ચટણી બનાવી તો બજારથી લાવવી પડે આપડે, કોકના ઓબાઈ ના લેવાય કેરીઓ.
તો
આ ભત્રીજો કે મારા દત્તુભાનો ઓબો નજીક છે એટલે
પણ તમારે એમને દત્તુબા તમારે કેવું ના પડે કે દત્તુબા બે કેરીઓ લઉં કે દત્તુબા પૂછવું ના પડે તમારે.
તાણ પૂછ્યા આગળ લો એટલે તમે મારી જ ને.
લઈ જઈએ કેરીઓ, લઈ જઈએ, લઈ જઈએ કેરીઓ.
હાલો કેરીઓ.
જોજી યાર, હજી મને બુદ્ધિ જ નહીં. આટલી ચોરી ચોરી યાર.
હાલ દો હાલ દો, હવે જીવ રહી જાય એવાનો.
એક લઈ જાય, એક હું લઈ જાય, કેરી લઈ જાય. ચોરી ના કરતો કદી હવે,
બસ હવે શાંતિ,
હવે તમે રે ને આ ઓબા આવતા ના પા દત્તુબા ના આવો અને આવો તો દત્તુબા ફોન કરજો પા આવો એટલે
ના કાં
આ
ચોરી
ભમરા દોરે.
ભત્રીજાએ આ એક કેરી માટે જોવો કે મને ચેવો મરાયો હો.
ના કરતા.
હવે તેના પાસે ભમરા દોરાય તને કહું હું. ઓને લઈ જાઓ, ઓને લઈ જાઓ, ઓને લઈ
લો જો રસ્તો પકડો હેડો.
હવે ઘેર જતા રહેજો સુખ શાંતિ, ઘેર જઈ હુઈ જો.
જાઓ.
હવે
આ દત્તુભા ચપ્પલ હંતા દીધો એ મારા.
શું મેલે ચપ્પલ?
મેં મેં નહીં હંતાય
દત્તુબા ચંપલ આલો દત્તુબા.
બરાબર હું જોતા હું ઓબાઈ કણ.
પડ્યા છે જો પેલા.
પેલો પડ્યો રાહુલ પર આવો
આ રેજો, ચો નાખીને આવતા રહ્યો ચપ્પલ.
નાખી ના આવો પણ તમે દત્તુબા નું નામ પડો.
ઓય યાર, જુઠ્ઠું બોલે એટલે યાર આપણું પસંદ નહીં બાપ. આ પડે વસ્તુ ઉપરથી આવી
તમે હેડો હેડો ઘેર જજો થોડા હમણાં ઘેર જો.
નેકળો આવે યાર.
ઓમ જો
આ શરબત ધોરણ છે ઘેર.
આ દેખજો આ રાજા કેટલો પીધેલો, આ કેટલો પીધો છે અને કેટલો પીધો છે. આ ઓબા પર ચડ્યા હતા હેલો પડ્યા હોય દીથી તો એનો બા બચાવવા આવો તા.
ભાગી જો તે.
આની યાર મગજ જ નહીં.
અરે ચોક ઊંઘે ઊંઘીને પીધેલા ચોક પડેલા એ પા એવો પાછા જેવો રહ્યા.
દત્તુભા
તારો બા તમે ને એટલે સોરું નકર ના સોરું કોમ.
દત્તુભા, આમાં તો કેરી આવલા હતા,
દત્તુબા
એ ખાઈ યાર લઈ જાઓ.
એકમાં ના મેળાવે યાર.
તો ક્યારે તો જબરદસ્ત વળગી તમારો.
એમ કરો,
હા
હા
બાબુ ખાલી તમારે ઘેર વાવી દો.
રાહુલબા, આ જુઓ કા આવો રાહુલબા, એ રાહુલબા આ સાઈડ આવો તમે જુઓ જુઓ.
સાચું કહો, સાચું કહો ને? વખોડું ને ઉભા રહો.
આ
દત્તુભાઈ કીધું ઓબો વખોડી ઘેર લઈ જાઓ, ઓબો વખોડું.
શું વાત કરો? ના ઉભા કે હું પથ્થર મારું લે.
મારો તાર તમે
આ એક લઈ જાઓ, લે હોય તો
અરે ઉભા રહો, ઉભા રહો, ઉપર નહીં જરૂર પથ્થર મારું લે. ઉભા રહો, ઉભા રહો.
તો હું એ મારું. ઉભા હતા
લે આ ચેવી વળગી લે દત્તુબા તો કે હા
દત્તુભા મારું
પથરા ના મરાય યાર, રવા દો યાર.
મારે તો મારા છોકરો વડે લઈ જવી.
તમને યાર એક વાત કહું સમજો ને યાર, રવા દો યાર.
અલે અલે લે મારા છોકરો પેલો નેનો છોકરો ઘેર દત્તુબા
તો તાર
અરે નહીં યાર,
એક કેરી છોકરો ના ચાલે તારી છોકરો મારે.
અમે બે જણા આવીએ, તમે એક કેરી આલો છો મેળ આવશે.
લે ઉભા દત્તુબા દત્તુબા એક એક પથ્થર લે દત્તુબા દત્તુબા તમે મારા દોસ્તાર નહીં હા.
અડધે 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 ના યાર, રવા દો ને યાર. ખોટી યાર તમારી યાર આબરૂ.
લે રાહુલબા અલે આઈ આઈ લઈ લો તાઈ આઈ.
જો એક લઈ લો.
આપણો થઈ ગયું કોમ, આપણું થઈ ગયું રાહુલબા.
હવે લ્યો,
અને એકડો ઘેર
આ ઘેર છોકરો ખા રાજી થા મારો અરજી આપણો નેનો છોકરો ને એના આલુ.
અને આ પેલા સમજાવજો હવે ચોરી ના કરે જોયા થાય.
એ તો સમજાઈ દો અમે.
હા
લડો, આપણું કામ થઈ ગયું.
લે હેડો આપણો રાહુલબા થઈ ગયું. લે હેડો જીઓ.
યાર એક ખેલ રચાઈ ગયો મારા અંગાત. તમને કહું, પેલો ભત્રીજો કાળુમાં ભત્રીજો જેવો લાગતો હતો. એવું લાગે કાળુબાને જઈને કૈયા લાગે અને આરા કેરીઓનો દાવ કરી જાય, મારો કેરીઓ લઈ જાય. કે રઘુને આજુ તો સારું હતું, બિચારા માર્યો ને આરા બે ચતુર જ કેરીઓ લઈ ગયા. મને યાર બુદ્ધિ ના પહોંચી. મારું યાર કોઈ વાંધો નહીં, ફૂટી ના કરશે કેરીઓ.
રાહુલભા, આપણે તો જ્યાં ત્યાં કેરીઓ પાડવા અને હારું તો મેળ પડી ગયો આપણે.
હા,
શું કેવું, પેલા રાહુલ પેલા બોધે
કેરીઓ નહીં, પેલો આપણે સોળા હજાર આપણું કોમ થઈ ગયું કો.
એટલે અને તમે તો પેલા ભત્રીજા મોકલ્યા હતા ને પેલા રઘુના.
પત્રી જવા આપણા ઘેર આવ્યો તે આપણું કોમ થઈ ગયું કે કેરીઓ જોતી હતી અમે મળી જાય આપણો.
હા હા હા, વાત વાત સાચી. તે આ રઘુબાન બોધેલા હતા, અહીંયા સોરાયા એ છૂટી ગયા, એવાનું કામ થઈ ગયું, આપણું એ કામ થઈ ગયું.
ઈવાનું કોમ થઈ ગયું, આપણે કેરીઓ જોતી હતી આપણે મળી જઈ.
હા, આપણે કેરી તો મળી ગઈ. મારા તો પેલો છોકરો આવ્યો હતો તો ઘેર, બીજું કોઈ નહીં. છોકરો નેનો કે પપ્પા કેરીઓ લેતા જો તમે. એમ કહો હારું તો બેટા લેતા આવે કેરીઓ તને. તે આ ના તમે ભેગા થઈ ગયા તો તમે એક લાવ મેળ આવી ગયો કેરીઓનો.
લડો તા, લડો તા.
તો હું તો ઘેર જઈશ તાન.
કાળો ભમરો યાર હેરાન કરે યાર.
એટલે ભમરો પેલા આપણા રઘુબાન આપણે બચ્ચા એમાંથી એવું લોચા નહીં મારા હવે છે મારા આ રઘુબાન છે મારા, તમે જોયો ને દત્તુભાઈ?
હા, એવાય ભમરા સોળે આવું.
હા, અને અને દત્તુભાઈ રઘુબાન તો મારા તો તમે જોયો ને બિચારા પરસેવો પરસેવો થઈ ગયા હતા.
હું તો જઉં છું. આ ભમરો ચીડી પરસેવો પરસેવો નહીં, તમારા પાછળ બે ભમરા પડ્યા હી.
અને આ દત્તુ દત્તુબાન તો ખબર પડતી નહીં કોઈ બિચારા મારે તો હારું તો આપણે જેને મરી જતો કોણ પેલું જવાબદારી લો? તો દત્તુભાઈ જવાબદારી લો?
જવાબદારી નહીં, આ જોવો યા.
દત્તુભાઈ કોઈ જવાબદારી કોઈ લે ના. ભમરો લોહી પીવા આવ્યો લે આયા.
હું તો જઉં.